આ ધાનેરા વિસ્તારની અંદર પણ ઘણા બધા કામો થયા છે. આપણા માવજીભાઈ સક્રિયતાપૂર્વક સતત દર વખતે આવે ત્યારે કંઈનું કંઈ કામ લેતા આવે. થરાદમાં પાણી માટેની વાત હતી તો કીધું કે થરાદના તળાવો ભરવા માટે થરાદની અંદર પાણીની વ્યવસ્થા કરે તો એનો શેડો ધાનેરા સુધી પણ પહોંચાડો ગમે એમ કરીને, અને એની સાથે સાથે જ ગોઠવવું છે. અને સતત સક્રિયતા રહેવાના કારણે કરીને 1400 કરોડ રૂપિયા ભગવાનદાસ આપણા ધાનેરાની અંદર પણ મંજૂર થરાદ ધાનેરા બંને માટે થઈ શક્યા છે. બીજું હોસ્પિટલ ત્યાં આગળ થરાદમાં ચાલુ કરવાનું કામ આ ચોથી તારીખે કરીએ છીએ. એટલે ડિસ્ટ્રિક્ટ કક્ષાની જે હોસ્પિટલ હોય એવડી લગભગ 50 કરોડ કરતા વધારે ખર્ચથી બનતી એક આધુનિક હોસ્પિટલ જે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા માટે એક આશીર્વાદરૂપ થશે એવી એક હોસ્પિટલ 50 કરોડ કરતા વધારે ખર્ચે આપણા થરાદમાં આ ચોથી તારીખે એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. તો એમણે કીધું કે અહીંયા મારે ધાનેરામાં પણ એક હોસ્પિટલ લાવવી છે અને અહીંયા પણ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અહીંયા મંજૂર કરી દીધી છે. તો એક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું સાથે એક કામ થયું છે. અમે તે ધાનેરાની અંદર ભાઈ થરાદની અંદર જીઆઈડીસીની વાત કરી કે અહીંયા એક આધુનિક જીઆઈડીસી બનાવીએ છીએ, કે ત્યાં મોટી જીઆઈડીસી બનાવો, તમારે ધાનેરામાં એક નાની જીઆઈડીસી અમારે જોશે વસંતલાલ. તો અહીંયા પણ જીઆઈડીસી માવજીભાઈએ મંજૂર કરાવી દીધી છે. એટલે તમે ભગવાન દાસને બધા મારો આભાર નહીં, પણ તમે એક સારું કામ. ગેનીબેન કહે છે કે અપક્ષ જેવડી આપજો બેન, એ તો પછી ધીમે ધીમે મોટી થઈ જશે. પરંતુ ગેનીબેન ત્યાં વિધાનસભામાં સરસ બોલે છે.
બે ધારાસભ્ય છે ને તમારા માનીતા માવજીભાઈ ધવલસિંહ.
હે, એ તો તમે પૂછી લેજો ને.
તમારા માનીતા ધારાસભ્યો બે છે, ધવલસિંહ ને માવજીભાઈ.
હા, ધવલસિંહ માવજીભાઈ. ગેનીબેન એમ કહે છે કે ગેનીબેન થોડા ઓછા માનીતા છે, એવું તો કહેવાનું નથી ને. ચલો સારું, હળવી મજાક પણ થઈ. અમારે મન તો આ જગ્યા ઉપરથી બધા ધારાસભ્યો અમારા હોય, પરંતુ બેન અહીંયા માવજીભાઈ આ વિસ્તારના ધારાસભ્ય છે, એટલે તમે બધા અમારા ધારાસભ્ય છો અને મારે તો તમારા બધાનું રક્ષણ પોષણની જવાબદારી સ્પીકર તરીકે મારી હોય એટલે એ પ્રમાણે કર્યા કરું. અને મને લાગ્યું કે છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે કોઈ માણસ તૂટેલા દિલથી કોઈ ઊભો નથી થઈ શકતો અને જેટલું મન મોટું એટલો માણસ મોટો થઈ શકે. ખૂબ સરસ આજના પ્રસંગની ખૂબ શુભકામનાઓ. ગઈકાલે.